તમે નહીં જોડી ને, એ તો પડી જાય. હું આમ કરું છું.
બસ એમનું રે દે ઉપર અડાડે.
એ અરે યાર,
એ તો જાય એમ તો નથી.
આ ભાઈ આવી જાય ને, શું વાંધો છે? કઈ કાંઈ જ રોકાવું. આવ્યું જરીક ઘોકાવો તો ખરા.
અડાડેલા આપણે અડાડે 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 અડાડે.
ફોન લઈ જાઓ, ફોન લઈ જાઓ, ફોન લઈ જાઓ.
હમ હમ હમ
એટલે હલવાણી પૂછડી.
ફોન આપી દે, ફોન દઈ દે. પૂછડું નાખ દે. બાસ્કી લઈ લે ને, બાસ્કી બાસ્કી આપી દે, બાસ્કી આપી દે.
તૂટલી નથી ને?
નહીં, હવે કઈ ન કોઈ કઈ નહીં. હાલે નકર આમ આગળ કહી જાય ને હું હરવો, બીજું તો કઈ ન નડે.
હાલ ફોન. હા હા, કોબરા હે ના, કોબરા હે.
હમ.
બોલો, ઉપલું ખરીદારી કરે.
અરે ગોટી આમ તો રે.
સેટા માં કોમ જો મારે ડેમની ઓલી
ક્યાં ડેમ ડેમ ને
ડેમની ઓલી કોઈ. હા.
પેલી હું છૂટેવી એક ઓલી બાંધી.
ફરક નહીં.
હા, હું આમાં તોડાવી ગયો એક દી. બધું બહાર આવી ગયું.
કાટલે કાટલે ખેંચ લે, બસ ખેંચ લે.
આમળો રહે ને જરીક. લઈ જા, લઈ જા, લઈ જા. ક્લિયર.